તમારા માટે એક જોરદાર prashn challenge લઈને આવી ગયા છે. આપણે ત્રણ પ્રશ્ન પૂછવાના છે. ત્રણમાંથી એકનો પણ સાચો જવાબ આપશે તેને આપણે 200ની નોટ કડકડતી આપી દઈશું. તો આપણા ના ભાઈ મળે, આપણે ત્રણ પ્રશ્ન તમને પૂછીશ, બરાબર?
બરાબર.
તમે ત્રણમાં એકનો પણ જવાબ સાચો આપ્યો તો તમને 200 રૂપિયા કેશ મળી જાય. તમારો પહેલો પ્રશ્ન છે, કયા દેશમાં 40 મિનિટની રાત હોય છે?
કયા દેશમાં 40 મિનિટની રાત હોય?
હા, એવો એક દેશ છે જેમાં 40 મિનિટની રાત હોય છે.
એ પાકિસ્તાન.
પાકિસ્તાન તો ના, પાકિસ્તાન નહીં. પાકિસ્તાન તો જવાબ તમારો ખોટો. તમારો બીજો પ્રશ્ન, માણસનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધડકે છે?
હા. માણસનું હૃદય એક મિનિટમાં?
આપણું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધડકે છે?
એક મિનિટમાં 10થી 15 વાર.
ભગવાન. ના, 10થી 15 વાર. એ જવાબ ખોટો હોય. તમારો છેલ્લો પ્રશ્ન વધ્યો છે. ભારતના કયા પ્રધાનમંત્રીએ ત્રણ વખત લગ્ન કર્યા હતા?
ભારતના
વિચારો, પહેલા વિચારો. 200 રૂપિયાનો સવાલ હે. ત્રણમાં એકનો પણ સાચો પડશે ને તો 200 રૂપિયા મળી જાય. ને તમારો છેલ્લો પ્રશ્ન હે, ભારતના કયા પ્રધાનમંત્રીએ ત્રણ વખત લગ્ન કર્યા હતા?
ઇન્દિરા ગાંધી.
अबे साले।
ના, ઇન્દિરા ગાંધી જવાબ તમારો ખોટો. ઇન્દિરા ગાંધીએ લગ્ન જ નતા કર્યા. તો આપણે ચલો કોકને બીજાને પૂછીએ, બરાબર? બીજા ભાઈ મળ્યા, બરોબર? હું તમને ત્રણ પ્રશ્ન પૂછી, ત્રણમાં એકનો પણ જવાબ સાચો આલ્યો તો તમને આ 200 રૂપિયા કેશ મળી જશે.
રોકડા?
રોકડા, રોકડા, તરત જ. ત્રણમાં એકનો પણ જવાબ સાચો આલ્યો તો તમને 200 રૂપિયા મળી જશે.
પૂછો તો ખરા.
કયા દેશમાં 40 મિનિટની રાત હોય છે?
40 મિનિટની.
વિચારીને કહો, કયા દેશમાં 40 મિનિટની જ રાત હોય?
એન્ટાર્કટિકા.
એન્ટાર્કટિકા?
હા.
शाबाश बेटा।
ના, ખોટો જવાબ, ખોટો. તો તમારો બીજો પ્રશ્ન છે, માણસનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધડકે છે? આપણું હૃદય રહ્યું, એક મિનિટમાં કેટલી વાર ધડકે?
80.
नहीं।
80 વારે. જવાબ ખોટો. હવે તમારો છેલ્લો પ્રશ્ન છે ને, આ 200 રૂપિયા કમાવાનો છેલ્લો ચાન્સ છે. ભારતના કયા પ્રધાનમંત્રીએ ત્રણ વખતના લગ્ન કર્યા હતા? ભારતના કયા પ્રધાનમંત્રીએ ત્રણ વખત લગ્ન કર્યા હતા? વિચારીને કહો. 200 રૂપિયાનો છેલ્લો સવાલ છે તમારો.
વિચારીને વારો તો જવાહરલાલ નહેરુ.
આ ભાઈના ત્રણે ત્રણ પ્રશ્ન ખોટા હોય તો આપણે બીજા કોકને પૂછીએ, બરાબર? આપણે ત્રણ પ્રશ્નો પૂછીએ. કાકા, તમે ત્રણમાં એકનો પણ જવાબ સાચો આલી દીધો ને તો 200 રૂપિયા કેશ તમને મળી જશે. ત્રણમાં એકનો આલ્યો તોય. કયા દેશમાં 40 મિનિટની રાત હોય છે?
એવો દેશ છે જે 40 મિનિટની જ રાત હોય છે.
એના માટે જ ભાઈ હું વિઝા લેવા ગયો હતો, પણ મને વિઝા ના મળ્યા.
કયો દેશ છે?
હે, આફ્રિકા.
આફ્રિકા. બિલકુલ જવાબ ખોટો. કાકાને બીજો પ્રશ્ન પૂછીએ, બરાબર? માણસનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધડકે છે?
માણસનું હૃદય?
હા, એક મિનિટમાં કેટલી વાર ધડકે તમારું હૃદય હાલ રહ્યું, એક મિનિટમાં કેટલી વાર ધડકે, તમને કોઈ ખ્યાલ હે?
ખ્યાલ તો નહીં, પણ 25 વખત ધડકતું હશે.
25 વખત છે. જવાબ ખોટો, બરાબર. હવે તમારો છેલ્લો પ્રશ્ન હે, ભારતના કયા પ્રધાનમંત્રીએ ત્રણ વખત લગ્ન કર્યા હતા?
ભારતના પ્રધાનમંત્રીએ
હા, ત્રણ વખત લગ્ન કર્યા હતા એમની.
ત્રણ વખત લગ્ન કર્યા હતા.
હા, છેલ્લો જવાબ હે તમારો, છેલ્લો ચાન્સ છે 200 રૂપિયા કમાવાનો. વિચારીને કહો.
એ તો કોઈ ખબર નથી હો, કાંઈ સાંભળ્યું જ નથી મને.
ચલો ભાઈ, કાકાના ત્રણે ત્રણ જવાબ ખોટા. હવે આપણે બીજા કોકને પૂછીએ, બરાબર? એ મળ્યા હે, બરાબર. પેલું શું ગાતા હતા તમે? શું ગોહત પેલું?
ભરથરીનું.
ભરતરી. આપણા ભાઈ મળ્યા, બરાબર.
સારંગી વગાડું.
હું તમને ત્રણ પ્રશ્ન પૂછું, ત્રણમાં એકનો જવાબ તમે સાચો આલ્યો ને તો 200 રૂપિયા કેશ ઇનામ મળી જશે, બરોબર? અમે તમે પેલું કરવા જ આવ્યા હો ને, તો તમારા માટે આ જોરદાર ઓફર છે. કયા દેશમાં 40 મિનિટની રાત હોય છે? કયા દેશમાં 40 મિનિટની રાત હોય છે? એવો એક દેશ છે જ્યાં 40 મિનિટની જ રાત હોય.
12 કલાકની.
12 કલાકની નહીં, તમે સમજ્યા નહીં. એવો એક દેશ છે આપણે જો 12 કલાકની રાત છે ને, એવો દેશ છે જો 40 મિનિટની જ રાત હોય, 12 કલાકની પૂરો એક કલાકે નહીં. એ દેશ કયો હોય, તમને કોઈ ખ્યાલ હે?
કેનેડા.
કેનેડા? ના ના, એમનો કહેવાનો મતલબ કેનેડા, પણ કેનેડા નહીં. ચલો બીજો પ્રશ્ન પૂછું. માણસનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધડકે છે? આ તમારું હૃદય રહ્યું એ એક મિનિટમાં કેટલી વાર ધડકે?
24 કલાક.
24 કલાક. 24 કલાક વાત સાચી, આપણું હૃદય 24 કલાક ધડકે, પણ એક મિનિટમાં એનું કેટલી વાર આમ ધબ ધબ થાય એમ?
જાણે મુસીબત આવી ઊભી રહેતા નહીં.
કોઈ અમને કોઈ ખ્યાલ નહીં કહેવાનો મતલબ. ભારતના કયા પ્રધાનમંત્રીએ ત્રણ વખત લગ્ન કર્યા હતા?
ભારતમાં?
ભારતના કયા પ્રધાનમંત્રીએ ત્રણ વખત લગ્ન કર્યા હતા?
એ તો કેટલા થતા છે.
નહીં ખ્યાલ? ના ભાઈ, કોઈને ખ્યાલ નહીં. જેને પણ આવડતો હોય ફટાફટ કોમેન્ટ કરે.